તો મિત્રો, ડેલી vlog પણ એક ચેલેન્જની વસ્તુ છે અને હવે એ ચેલેન્જમાં આપણે ઉતરી ગયા છીએ, તો એને પણ આપણે પાર પાડીશું. જો મિત્રો, આ છે સનસેટનો નજારો. તો મિત્રો, આ છે સાઈડ બેગ જે મેં હાલ ઓનલાઈન મંગાવ્યું છે. નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ જોશી અને આજથી મેં હવે ડેલી vlog બનાવવાના સ્ટાર્ટ કર્યા છે, એટલે તમને રોજનો એક નવો vlog જોવા મળશે, જેની અંદર મારી રૂટીન લાઈફ એટલે કે ડેલી લાઈફમાં જે હું કામ કરીશ એ તમને બતાવીશ વ્લોગની અંદર. બાકી સાથે સાથે તમને એન્ટરટેનમેન્ટ અને મોટિવેશન પણ મળશે. આજનો vlog બપોરે સ્ટાર્ટ કર્યો છે, બપોરના બે વાગ્યા છે અને હવે ડેલી કાલથી હવે vlog મોર્નિંગથી શરૂ કરીશ. તમને vlog જોવામાં ખૂબ જ મજા આવશે. બાકી હું તમને હાલ બતાવું, હાલ હું મારા બાલ્કનીમાં છું ઘરની, હું તમને બતાવું છું. મિત્રો, આપણે આ રૂમમાં આવી ગયા અને હવે આપણે આ કપડાં બધા વોશ થઈને આવી ગયા છે અને હવે આ કપડાને આપણે અહીંયા સ્ટેન્ડમાં લગાવવાના છે. તો મિત્રો, આ બધું કામ કંઈ વ્લોગમાં બતાવવા માટે નથી કરતો, આ તો હું પહેલાં પણ કરતો, જ્યારે હું vlog નહોતો બનાવતો, એટલે કે આપણે ડેલી vlog નહોતા બનાવતા એટલે પણ આ કામ કરતા. અને હવે આપણે ડેલી vlog બનાવવાના સ્ટાર્ટ કર્યા છે, એટલે આવું જે પણ કામ કરીશ એ તમને બતાવીશ. હાલ અહીંયા કપડાને એંગલમાં સેટ કરી દીધા છે. તો મિત્રો, આજનું ખાસ મોટિવેશન એ છે કે મોટી સફળતા તરત મળતી નથી. દરેક સફર નાના પગલાંથી શરૂ થાય છે. આજે થોડું કરો, કાલે મોટી સફળતા મળશે. પરંતુ કેટલું કર્યું એ મહત્ત્વપૂર્ણ નથી, નિયમિતતા રાખવી જરૂરી છે. દરેક નાના પગલાં અને સતત પ્રયત્નો સપનાઓને હકીકત બનાવે છે. તો મિત્રો, ડેલી vlog પણ એક ચેલેન્જની વસ્તુ છે અને હવે એ ચેલેન્જમાં આપણે ઉતરી ગયા છીએ, તો એને પણ આપણે પાર પાડીશું. મિત્રો, અહીં હું તમને બતાવું, અહીંયા સોસાયટીમાં નવા મકાન બને છે એટલે એનું કામ ચાલુ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે આગળ આગળ વ્લોગમાં પણ કંઈક ચેન્જ લાવીશું અને તમને કંઈક નવું બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો, આજે એક ઓનલાઈન વસ્તુ ઓર્ડર કરી હતી, એ પણ આવવાની હતી પણ હજી સુધી આવી નથી. બાકી એની ડિલિવરી ડેટ તો આજે જ હતી, તો ફાઇનલી જો એ આવી જશે આજે તો આપણે એનું અનબોક્સિંગ પણ આજે કરીશું અને તમને બતાવીશું, નહીંતર તમને કાલના વ્લોગમાં જોવા મળશે. તો મિત્રો, આ દરવાજો છે, વરસાદના કારણે ભેજ આવ્યો છે એટલે ખુલતો નથી, એટલે ત્યાં બહાર બાલ્કનીમાં આપણે સાફ સફાઈ કરવાની છે, આજે કચરો વાળવાનો છે, એ પણ હું તમને બ્લોગમાં બતાવીશ. બાકી આ બધું કામ મેં તમને પહેલાં કીધું ને, પહેલાં પણ કરતો જ્યારે બ્લોગ ડેલી નહોતો બનાવતો એટલે. બાકી આજે તમને બતાવીશ.
A few moments later.
મિત્રો, તમે જોઈ શકો છો હાલ હું ધાબા ઉપર આવી ગયો છું અને તમે અહીં ધાબા ઉપરની કેટલીય રીલ્સ જોઈ હશે અને શોર્ટ વિડીયો જોયા હશે. તો બાકી તમે જોઈ શકો છો આ છે ધાબાનો નજારો. મિત્રો, તમે જોઈ શકો છો હાલ આકાશમાં વાદળા કેવા છે, તમે જુઓ ખાલી. તો મિત્રો, આ છે મારી સોસાયટીનો ધાબા ઉપરનો નજારો, તમે પાછળ જોઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી દરવાજો ખુલી ગયો છે અને આ દરવાજો વરસાદના કારણે થોડો ફૂલી ગયો હતો એટલે ખુલતો નહોતો, પણ પછી ખુલી ગયો. અને તમે જોઈ શકો છો અહીંયા ચોમાસાના કારણે અને માટી અને ધૂળ ભરાઈ ગઈ છે. જુઓ તમે કેટલી અહીંયા સેપટના ધૂળ ભરાઈ ગઈ એટલે ગેલેરી એકદમ મેલી થઈ ગઈ છે. જુઓ તમે કાચની, આ ચોમાસા પછી ગેલેરી ખોલી છે એટલે એની હાલત જુઓ તમે. મિત્રો, હવે આ ગેલેરી સાફ કરવાની છે અને પછી સાફ કરી અને પછી તમને મળું. તો મિત્રો, ચલો હવે સાફ સફાઈ ચાલુ કરીએ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો મિત્રો, આ મારો પર્સનલ અનુભવ છે કે જ્યારે આપણે વ્લોગ બનાવતા હોય ને એટલે કામ કરવાની એક મજા જ અલગ આવે ને કામ કરવાનો એક કહેવાય ને કે ફીલ જ આખું અલગ થાય જ્યારે તમે વ્લોગ બનાવતા હોય ને એટલે. તો મિત્રો, ચા વિના મને ચેન પડે નહીં. તો મિત્રો, સાડા ચાર થઈ ગયા છે અને હવે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે અને કચરો વાળવાનું ચાલુ છે. તો પહેલાં ચા પી લઈએ અને પછી કચરો વાળીએ.
તો મિત્રો, હવે આપણે તુલસીને પાણી વેડવાનું છે, તો પહેલાં પાણી વેડ દઈએ. મિત્રો, આપણે તુલસીને રોજ પાણી વેડવું જોઈએ.
શાબાશ બેટા.
તો મિત્રો, ફાઇનલી બાલ્કની પણ સાફ થઈ ગઈ છે, હું તમને બતાવું, જુઓ. તો મિત્રો, ફાઇનલી કુરિયર પણ આવી ગયું છે. તો મિત્રો, અત્યારે સનસેટ પણ થઈ ગયો છે અને છ વાગી ગયા છે. જો મિત્રો, આ છે સનસેટનો નજારો. તો મિત્રો, ફાઇનલી બાલ્કનીને બધું સાફ થઈ ગયું છે, તો આપણું કુરિયર પણ આવી ગયું છે, તો હું તમને બતાવું. તો આ છે આપણું કુરિયર. તો ચલો આની જલ્દીથી અનબોક્સિંગ કરીએ. અને વંશ પણ સ્કૂલેથી આવી ગયો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે સાઈડ બેગ જે મેં હાલ ઓનલાઈન મંગાવ્યું છે અને એની આપણે આજે અનબોક્સિંગ કરવાના છીએ અને હું તમને બતાવીશ કે કેવું છે આ. બાકી પહેલાં મારી પાસે આ હતું સાઈડ બેગ અને આને પણ એક બે વર્ષ થઈ ગયા અને હવે આપણે આ મંગાવ્યું છે. આ ફોન માટે મંગાવ્યું છે, જ્યારે આઉટડોરમાં હું વિડીયો શૂટ કરવા જઉં છું વ્લોગ માટે. તો ચલો જલ્દીથી આની અનબોક્સિંગ કરીએ. જો તમારે પણ આ મંગાવવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી જઈને તમે ઓર્ડર કરી શકો છો. અને કાંઈ એટલું બધું મોંઘું નથી મંગાવ્યું, સસ્તું જ મંગાવ્યું છે. અને આમે પણ ઓનલાઈન વસ્તુ કે કોઈ બી હોય તો આપણે એટલું બધું મોંઘું પરચેસ કરતા નથી, એટલે કે આપણા બજેટમાં જ હું શોપિંગ કરું છું. તો જોઈ શકો છો, આ છે બેગ. તો મિત્રો, આ છે ફાઇનલી બેગ, આપણું સાઈડ બેગ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે જૂનું સાઈડ બેગ ને આ છે આપણું નવું સાઈડ બેગ. તો ચલો આને હું તમને પહેરીને બતાવું. તો ચલો. તો મિત્રો, આ છે આપણું સાઈડ બેગ અને હજી આને બરોબર એડજસ્ટ કર્યું નથી, પણ તમે જોઈ શકો છો આવી રીતે આને પહેરવાનું હોય આપણે દેશી ભાષામાં કહીએ તો. જુઓ તમે, અને આને બીજી રીતે પણ આપણે કરી શકીએ, હું તમને બતાવું, જુઓ. તો મિત્રો, બીજી આવી રીતે પણ આને તમે કરી શકો છો, પહેરી શકો છો, જુઓ. અને તમે જોઈ શકો છો આની અંદર ત્રણ જીપ છે, આ એક ને આ છે બીજી, જુઓ તમે.
જુઓ તો મિત્રો, આ છે આપણું જૂનું બેગ, એ કંઈક આવું હતું, તમે જોઈ શકો છો. જો મિત્રો તમારે પણ આ બેગ બાય કરવું હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાંથી જઈ તમે આને બાય કરી શકો છો. તો મિત્રો, આપણે કંઈ સ્પોન્સર નથી કરતા, પણ આ તો ખાલી મંગાવ્યું છે એટલે એક આપણો પર્સનલ કહેવાય ને કે અનુભવ તમને શેર કર્યો. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. વ્લોગને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. અને હવે હું કરીશ વિડીયોનું એડિટિંગ.